રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય લલીતભાઈ વસોયાએ કેન્દ્ર સરકાર પર કર્યા કટાક્ષ. દેશભરના ખેડૂતો લઘુત્તમ મૂલ્ય ટેકાના ભાવના કાયદાઓ અને પડતર માંગણીઓને લઈ દિલ્હી કૂચ કરવાનો કાર્યક્રમ રાખ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય લલીતભાઈ વસોયાએ કેન્દ્ર સરકાર પર કર્યા કટાક્ષ. દેશભરના ખેડૂતો લઘુત્તમ મૂલ્ય ટેકાના ભાવના કાયદાઓને અને પડતર માંગણીઓને લઈને દિલ્હી કૂચ કરવાનો કાર્યક્રમ રાખ્યો છે. કેન્દ્ર સરકાર અને ભાજપની રાજ્ય સરકાર ખેડૂતો ઉપર દમન કરી ખેડૂતોને દિલ્હી કૂચ કરતા રોકી રહ્યા છે. લોકશાહીની હત્યા છે, લડશું નહીં તો જીતશું નહીં, એટલે જ વિસ્તારમાં ખેડૂતો હોય ત્યાં તમારી માંગણીને લઈને આંદોલનનો રાહ અપનાવો.
દેશભરના ખેડૂતો લઘુત્તમ મૂલ્ય ટેકાના ભાવના કાયદો અને બાકીની પડતર માંગણીઓ અંગે દિલ્હી કૂચ કરવાનો કાર્યક્રમ આપ્યો છે. કેન્દ્ર સરકાર અને ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારો ખેડૂતો ઉપર દમન કરીને ખેડૂતોને દિલ્હી જતા રોકવા માટેનો પ્રયત્ન કરે છે. આ લોકશાહીની હત્યા છે. દેશભરમાં ખેડૂતોને અમે પણ અપીલ કરીએ છીએ કે આપ જે વિસ્તારમાં હો ત્યાં એ વિસ્તારની અંદર તમારી માગણીઓને લઈને આંદોલનનો રાહ અપનાવો. લડશું નહીં તો જીતશું નહીં. ભૂતકાળની અંદર પણ પંજાબ, હરિયાણા ના ખેડૂતોએ આંદોલન કરીને આ કેન્દ્ર સરકારને ઝુકાવી છે. ચાલો આપણે સૌ સાથે મળીને આપણી માગણીઓને લઈને કેન્દ્ર સરકાર સામે રોડ ઉપર ઉતરીએ અને જીત મેળવીએ.
સાહેબ, જે હાલ અત્યારે ચૂંટણીનો સમય છે અને જો આ ચૂંટણીના સમયમાં ખેડૂતો નારાજ હોય તો શું કરશે?
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીના શાસકો ડરપોક છે. ખેડૂતો પોતાની માગણીને લઈને અડગ લઈ રોડ ઉપર ઉતરશે તો કેન્દ્ર સરકાર ઝૂકીને ખેડૂતોની માંગણી સ્વીકારશે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
Bureau report, S nine news, Dhoraji.